બોર્ડિંગ ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, ટ્રસ્ટીગણ તેમજ શિક્ષકગણ અને વાલા બાળકો, ટ્રસ્ટ દ્વારા ઉમદા કામગીરી કરવામાં આવે છે કે ઘણી બધી આવી સંસ્થાઓ ચલાવવામાં આવે છે નાનજીભાઈ દ્વારા, એ જાણીને ખૂબ જ આનંદ થયો. આવા કોર્પોરેટ યુગમાં પણ ટ્રસ્ટ આવી ઉમદા કામગીરી કરે, જેના કારણે બાળકો આગળ આવી શકે છે અને જો કોઈને આર્થિક તકલીફ હોય છતાં પણ ટ્રસ્ટ દ્વારા મદદ કરી અને તેમને આઈએએસ, આઈપીએસ તેમજ ડૉક્ટર બનવામાં મદદરૂપ થાય છે, તે જાણીને ખૂબ જ આનંદ થયો. આપણા સમાજમાં નાનજીભાઈ જેવા લોકોની ખૂબ જ જરૂર છે.
મુકેશભાઈ વી રાજગોર સાહેબ, જે ડીવાયએસપી હેડક્વાર્ટરમાં ફરજ બજાવી રહેલા છે, તેઓ પોતાના કામ અર્થે ભુજ મુકામે રહેલ હોય, તેઓ બંને અતિથિ વિશેષ આજરોજ આપણી વચ્ચે ઉપસ્થિત રહી શકે એમ નથી. તેઓ દ્વારા સંદેશો મળેલ છે કે આજરોજ ઉપસ્થિત કાર્યક્રમમાં જે ઇનામ વિતરણ થયેલું છે અને જે બાળકોને ઇનામ મળેલું છે, તેઓ તમામને શુભેચ્છાઓ અને આ ભવિષ્યમાં પણ તેઓ ખૂબ પ્રગતિ કરતા રહે, તેમજ આવનારા સમયમાં જે ઉજ્જવળ ભવિષ્ય છે તે બાળકો છે. અને તે આજે અહીં નાનજીભાઈ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવેલો છે અને જે સ્કૂલ
શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આ સંસ્થાના પ્રમુખ શ્રી અને અમારા વડીલ માર્ગદર્શક એવા નાનજીભાઈ ખીમજીભાઈ થાણાવાલા, આ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીગણ, મંચસ્થ મહાનુભાવ, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ, આ શાળામાં આજે આ સુરત સરસ મજાનો સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ જોઈને એવું કહેવાનું મન થાય છે કે આ શાળા શિક્ષણની સાથે સાથે તલવારબાજી અને જે પ્રકારે આપણે કાર્યક્રમ જોયા, એ પ્રકારે જે ધર્મના રક્ષણમાં પણ આ શાળામાં શીખવાડવામાં આવે છે કે તલવારબાજીથી જ્યારે જરૂર પડશે ત્યારે આપણા વિદ્યાર્થીઓ, છોકરી હોય કે છોકરો હોય, એ ધર્મની રક્ષા માટે તલવાર પણ ઉપાડી શકે છે. એવા સારા સંસ્કાર પણ આ શાળામાં આપવામાં આવે છે. આવા જ પ્રકારના કાર્યક્રમો થકી નાના નાના ભૂલકાઓ, દીકરીઓ, દીકરાઓને સ્ટેજ મળતું હોય છે અને આગળ ભવિષ્યમાં કોઈ પણ જગ્યાએ વધવા માટેની પ્રેરણા મળતી હોય છે, એના એનામાં ઉત્સાહમાં વધારો થાય છે. તો આવા જ સરસ સુંદર કાર્યક્રમો આ શાળામાં થતા જ રહે એવી અભ્યર્થના. અસ્તુ, ભારત માતા કી જય.
સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગરનાય શ્રુતિ યજ્ઞવિભૂષિતાય ગૌરી નારાયણ. ઓમ સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. આજના પધારેલા આદરણીય શ્રી નાનજીભાઈ ખીમજીભાઈ ઠક્કર થાણાવાલા, નગરપાલિકાના પ્રમુખ, આગેવાનો, બધાના નામ તો મને નહીં આવડતા હોય, છતાં કોઈનું નામ રહી જાય તો ક્ષમા માંગજો. અત્રે ઉપસ્થિત નાના બાળકો, શિક્ષકગણ, આજે બહુ સરસ મજાનો આજનો આ આયોજન પ્રોગ્રામ કર્યો અને મને આ પ્રસંગની અંદર ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ મળ્યું અને મારું સન્માન કર્યું. હું સર્વેનો ખૂબ આભાર માનું છું. આમ તો રઘુવંશી સમાજનો હું ઋણી છું પહેલેથી. દસમા ધોરણ હું કોટડી મહાદેવપુર એ માંડવી તાલુકાનું ગામ છે, જ્યાં રઘુવંશી છાત્રાલયની અંદર હું એક જ એવો વિદ્યાર્થી હતો જે વિકટ સમાજથી આવતો હતો અને મને સ્થાન આપ્યું હતું. એવી જ રીતે આજે નાનજીભાઈના જેટલા વખાણ કરીએ એટલા.
એ બહુ ચેતવાની જરૂર છે બચ્ચાઓને. આઠ નવ દસ મોટા છોકરા બહુ ધ્યાન રાખવાની જરૂર છે. ઘરે આવે ત્યારે એને પૂછવાનું, બેસાડવાનું, કાંઈ તકલીફ નથી, દીકરીને બસ બેસાડવાની અને એને ખાલી હાથ ફેરવો એટલે ખબર પડી જાય તમને કે આ છોકરીને તકલીફ છે. તકલીફ હોય તો અમારા સ્કૂલ તરફ તકલીફ હોય તો પ્રિન્સિપાલને મળો, સુપરવાઇઝરને મળો, વાઇસ પ્રિન્સિપાલને મળો, સેવકભાઈને મળો, કોઈને દાદ ન મળતો ટ્રસ્ટીને મળો, સો ટકા દાદ મળશે. કારણ કે હું આ બચ્ચાને ભગવાનનો રૂપ સમજુ છું. આથી મોટો ભગવાન પણ નથી. આ ભગવાન રાજી થાય તો ભગવાન આપણા ઉપર રાજી, અને અમારા ઉપર તો એટલો રાજી થયો છે કે આ ભારતમાં કોઈના ઉપર નથી થયો. ભારત આખું આમ આમ કરે અત્યારે, ત્યારે હું કોઈની પાસે પચાસ વર્ષથી નથી માંગતો, કારણ કે આ નરક આપ્યો હવે શા કરે પૈસા ભેગા કરવા? હવે કર્મ કરવા છે અને કર્મ સાથે હાલવાના છે. એટલા માટે રાત દિવસ ફરું છું. સાડા ત્રણ વાગે ઉઠું છું અને નવ વાગે સાડા નવ વાગે સૂઈ જાઉં. તમારે પણ મારી વિનંતી છે કે સવારે વહેલા ઉઠો અને રાતના સાડા નવ દસ વાગે સૂઈ જાઓ. તો તમે તમારે ઘરે ભગવાન આવશે, ભગવાન ઘરે જવાની જરૂર નથી. ભગવાન મને પૂછે હજી કુછ મંગતા હે, તો મેં બે મેં ફૂટપાથ पे सोने वाले पास અબજો રૂપિયા મિલા, ક્યાં મંગતા છે? ઓર કોઈને આંગળી કોઈ આંગળી ચીધી શકે નહીં આપણને, કારણ કે આપણે બે નંબરનો કોઈ ધંધો નથી. અત્યારે તો બે નંબરના ધંધા સિવાય અબજપતિ થવાય જ નહીં. પણ એકદમ સાચા ધંધામાં આજ ભગવાનની કૃપા. વસંતભાઈ તો અમારા લંગોટિયા છે, આપણી ઓફિસમાં ઘણી વાર આવી ગયા છે, અમારા સંબંધ ઘરના છે. પણ કહેવાનો મતલબ ભગવાન છપ્પર ફાડીને આપે. હું તમને પાંચ હજાર આપીશ તો દસ વાર ગણીશ, પણ તું આપે છે ત્યારે છપ્પર ફાડીને આપે. એટલે કોઈની પાસે આશા રાખો નહીં, આશા રાખો તો ભગવાન પાસે રાખો, પણ કર્મ કરવા જોઈએ. તો ફરી ફરી તમારે બધાને વિદ્યાર્થીઓને જે અત્યારે પુરસ્કાર મળવાનો છે એ રમતગમતનો પુરસ્કાર છે. પહેલાં આપ્યા આપણે પુરસ્કાર એ શિક્ષણનો પુરસ્કાર આપ્યા અને અત્યારે રમતગમતના આપ્યા છે. અને સો ટકા શિક્ષકોને પણ આપણે સત્કાર કર્યા. કેમ કર્યા કે શિક્ષક થકી વિદ્યાર્થીઓ સો ટકા લાવી શક્યા છે. કારણ કે આપણા વિદ્યાર્થી કોઈ કરોડપતિ નથી, આપણા વિદ્યાર્થીના ઘરે મધ્યમતા છે.
એ કાંઈ સો પચાસ વીસ હજારનું ટ્યુશન ન રાખી શકાય. અને આપણે મામૂલી ફીમાં પાંચ દસ હજારની કાંઈ કિંમત હતી. બે લાખ રૂપિયા મારા એક વિદ્યાર્થી પાસે આવે છે ફીના વર્ષના, અને સો ટકા આવે ત્યારે અહીંયા તો પાંચ દસ હજાર આવે અને સો ટકા લઈ આવવું આ સહેલું નથી. આના માટે શિક્ષકોની મહેનત છે. અને શિક્ષકોને પણ મેં મારી વિનંતી છે કે એક બે ત્રણ વર્ષ ધીર ધરો, એટલે તમને એમાંથી જે આવક થશે એમાંથી ઘણા ટકા તમને મળશે. અમારે ઘરે નથી જવા, મારે મુંબઈમાં જરૂર પણ નથી. વસંતભાઈને ખબર છે બધી. મારે કોઈ રૂપિયાની જરૂર નથી, મારે રૂપિયા ઘટાઈ આપવા છે અને આવે તો ઠીક છે, ના આવે જય ભગવાન, તો ભગવાનને ખાતે લખી નાખવાના. તો ફરી ફરી વાલીઓ આવ્યા છે મોટી સંખ્યાએ. ગરમી બધા કે ગરમી બહુ છે, કાંઈ ગરમી નહીં નડે. મેં કીધું કાલે ગોવિંદભાઈ કે આપણે આ લઈ આવીએ, કુલર લઈ આવીએ, તમે ચિંતા ન કરો. રાતના મેં સવારે સાડા ત્રણ વાગે ઉઠીને પંદર મિનિટ આ વાત કરી ભગવાનને કે અમારો કાર્યક્રમ છે, વાલીઓને બીમાર ન, કારણ કે અત્યારે ગરમીમાં બીમારી આવતા વાર ન લાગે, મેલેરિયા આવે, આ આવે, એના કરતાં કોઈને બીમાર ન પડે અને અમારો કાર્યક્રમ સફળતાથી ભગવાન કરાવે, કારણ કે બચ્ચાનો કાર્યક્રમ એટલે ભગવાનનો કાર્યક્રમ. ફરી ફરી જે મહેમાનો આવ્યા છે એમને ધન્યવાદ, જે નથી આવ્યા એને પણ ધન્યવાદ, અને સાથે અમારા બાળકોને જે બક્ષિસ મળે છે એને ધન્યવાદ. અને ફરી આવતે વર્ષે રમતગમતમાં એમાં શિક્ષણમાં પણ એવા જ એવોર્ડ મળે છે, આ વખતે બધાને મળ્યા. અને શિક્ષકોને પણ મારી વિનંતી છે કે તમને પણ આવતા વર્ષે પુરસ્કાર આપશું એટલે તમને પણ આનંદ મળે. પગાર બી ભગવાન કરશે ત્યારે જો થોડી આવક થાય તો પગાર બી વધારશો, કારણ કે અહીંયાના પૈસા અહીંયા જ રાખવાના છે, મુંબઈ નથી લઈ જવાના. ખાસ ધ્યાન રાખ. અને ઘણા એક હવા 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 ઉડાડી કે અહીંયા સ્કૂલ બંધ કરવાની, નહીં, ધ્યાન રાખજો, આ સ્કૂલ માતૃભાષાની છે, આપણી મા છે સ્કૂલ, ખાસ ધ્યાન રાખજો. હજી આમાં જ્યારે અમારી કચાશ છે, આ કામ પૂરું થાય એટલે આની પાછળ લાગશું અને આને પણ એવું બનાવશો અપ ટુ ડેટ કે તમને લાગે કે વાહ વાહ ક્યાં સ્કૂલ હે. જે જે અધુરા છે એ બધી અધુરાશ પૂરું થશે. સાથે સાથે કામ જે બાકી છે, આ અમારો પિન્ટુ એ જ કામ કરે છે. નગર છે તો અમારા આખા મહાજનનો પ્રમુખ, પણ અહીંયા રોજ આવીને વિઝિટ મારે છે. એટલે થોડા બે ચાર મહિના અમારું કામ બંધ રહ્યું, કાંઈ વાંધો નહીં, ભગવાનની ઈચ્છા હોય એમ થાય. અને એને એનો બદલો હવે રાત દિવસ મહેનત કરી અને કરી જે જલ્દી થાય તૈયાર. એટલે અત્યારે પણ તમારે કોઈ બી તમારા સમાજમાં પ્રાર્થના સભા હોય તો તમારે ગમે ત્યારે રવિવારે શનિવાર છૂટી હોય ત્યારે અહીંયા કરી શકો છો. એક રૂપિયાનો ચાર્જ નથી જોતો અમારે. પૈસા માટે મેં મહાજનવાડીઓ બનાવેલી છે, આવી તો સેંકડો નહીં, પાંચ સાતસો હજાર સંસ્થાઓ છે મારી, પણ ક્યાંય રૂપિયા માટે નહીં. મુંબઈમાં સભાગૃહ મફત આપું છું, તો અહીંયા આપવામાં શું મોટી બાબત છે? તો ખાસ ધ્યાન રાખજો. ફરી ફરી અહીંયાથી ઉઠી અને બધા અજયપાલ દાદા મંદિર દર્શન બી થશે અને ત્યાં ભોજન મહાપ્રસાદ, ભગવાનનો પ્રસાદ. વિચાર કરો, ભગવાનનો પ્રસાદ લઈએ એટલે કોઈ બીમારી ના આવે. મારી ઉંમર ચોરાસી વર્ષ છે. જો સવારથી સાડા ત્રણે ઉઠું અને આખો દી ફરે રાખું ગામડે ને ગામડે, અને બસો ત્રણસો કિલોમીટર રોજ ગાડી ચલાવું. ચલાવે ડ્રાઈવર, પણ હું જ્યાં પાછળ બરાબર જય ભગવાન જય ભગવાન કરી રાખું. તો ફરી દરેકને, શિક્ષકોને, અમારી સંચાલક સંચાલક કરી બેનને, પ્રિન્સિપાલને, સેવકભાઈને, દરેકને ભગવાનની કાયમ કૃપા વરસે ભગવાન પાસે પ્રાર્થના. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.